ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં સ્વાગત છે. ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ ને. જો આજે તો ક્યારે બધી બહુ પડેલી વાવાઝોડું આવેલી હતી. કૃષ્ણને વ્યાની લાવી કૃષ્ણ તો કિશન ક્યારે હેડી. જો બાજુ તો પૂરા બહાર પડેલા તો બી ભલ્લાવાને વાર હમ પલળી ગયા થોડાક.
ઓય ઓય
અને આ બાજુ કૃષ્ણા ક્યારે એવું કરે હે.
ઓય ઓય, આ કેડી છે પણ
હા, જો બાજરી બાજરી બધું બહુ પડી ગયું છે. આ બાજુ જો બાજરી બધી પડી ગઈ જોડેવાળા ખેતરમાં. અને ચલો કૃષ્ણ મમ્મી તો મય હે, શું કરે જોઈ લઈએ.
એ નેચી ઉતરતી.
ચા થઈ ગઈ?
ત્યાં થઈ ગઈ, નાસ્તો પણ બનાવી દીધો.
જો આજે તો નાસ્તો પણ તૈયાર કરી છે ભૂંગરો. અને જયમીનને કેમ જયમીન વહેલા વહેલા ઉઠી ગયા?
વહેલા જ ઉઠી ગયા, બ્રશ કરી નાખ્યું, બ્રશ બ્રશ તું ગતો ડેરો.
વાતાવરણ ઠંડુ થઈ ગયું.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તારી કોથળી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારે તો હજી વાકોરને બહુ આવ્યું, વરસાદ પણ પડ્યો ને ગોયો પણ ઉડી ગઈ અને અમારો લાઈટ નથી.
હા, લાઇટ નહીં ને, વાયર તૂટી ગયો મીટરનો.
નુકસાન બહુ થયું લોકો નહીં, રોડ વચ્ચે ઝાડો બાડો બહુ પડ્યો છે અને અમારે તો વાયરે તૂટી ગયો પાછો લાઈટનો મીટરનો.
હમ ઝાડ બહુ પડે. જો આ બાજુ બાજરી એ બધું પડી ગયું છે, બતાવી દો તમને.
આપણે
જો ગાઈસ,
જો આ બાજુ બાજરી એવું પડી ગયું છે.
ખેતરમાં ઘર ને લે અરે
અને આપણે જો અહીંથી બતાવી દો તમને, કેબલ તૂટી ગયું છે આપણે તો લાઇટનો.
ક્યારે બહુ આવ્યું ને
આ બાજુ કેબલ તૂટી પડ્યો છે આપણો થઈ જો.
જાય પેલું કરીને
નાનચુક ડાર પડ્યું પણ બહુ થઈ ગયું છે. અને જો કેરીઓ કેટલી બધી પડી છે.
લે,
કૃષ્ણને અડધી વ્યાણી અડધી નથી વ્યાણી કેરીઓ બધી. જો ઓબો બધા ખંચી રહી ગયા નહીં, કેરીઓ મોટી મોટી પડી બધી.
એ તો ફાટલી હે પણ
જો તો ચલો આપણે ચા પી લઈએ.
યા પેલું ફાટલી કેરીઓ બહુ પડી, એ કશું પાક જ ના.
ફાટલી પડી તો કશે કોમ નહીં, નહીં પેલું એવું બનાવે તો ચાલે જ, ચીરીઓ બનાવે તો ચાલે.
પણ બધી બહુ જોવાન આવેલી બધા વર્ગો બધું મોડવો જમવા ગયેલો
પેલા બેઠું સાંડ વાગતું હતું એમને તો લીધું નતું, ચાલુ થઈ ગયેલો વરસાદ એવું થશું.
એવું બિચારો નહીં ગાતો હતો બેઠા બેઠા લગન.
પણ એમનો મગજ નહીં આવે તો ખાલી પવન આવશે એમ.
પણ પવન એટલો આવ્યો ને વાકોર એટલો આવ્યો ને, અમે તો ફોર્મમાં હતા જયમીને બે.
હોવે જો કેટલો દર દર કેટલો ઉડતો જમીન
જયમીન કેવો નાખ્યો આપણે ડોડે ડોડે કીશું બરોબર.
હા, આમ આમ દડા જાય, નકરો દડેલો પવન ચકડી કેવો આવે,
દોરું જ દેખાય બધું ને, દર દર થઈ ગયેલું.
હા, કશું દેખાય જ ના.
દડ દડે તો દડ દડે.
હું તો ચાલ લેતી હતી બેઠી બેઠી, અને આ એકદમ જ આવ્યું તો મારે તો બધું
અને નાઠ્યા પછી નહીં. અને અમારે એમાં સૌથી વધારે બીક કોને લાગે?
કીશું કીશું બહુ બીક લાગે,
પવનની. ઘર ઘરમાં બહાર નથી નીકળતી નહીં કૃષ્ણા?
ઈ કોણ લાગે તને? ઈ કોની લાગે તને?
કીશું બહુ રડતેલી, વાકોરની બહુ બીક લાગે.
કૃષ્ણા રડતી હતી પણ બહુ. કૃષ્ણા બીક લાગે?
તો ચલો ચા પીવી હોય તો
અને આપણાને તો વીજળીની બહુ બીક લાગે એટલે આપણે ના નીકળીએ બહાર નહીં કે છે.
પપ્પાને વીજળી બહુ બીક લાગે ને.
અને તને લાગે બીક?
કિશન પપ્પાની દીકરી બહુ બીક લાગે નહીં?
અમે જમીને બે તો જારીઓ બહુ હોય ને અમારે તો તે બધું વાકોરણ મોડું
જો ગોરે ગોર ઘરમાં જાર બારીઓ બારીઓ છે જો,
કાચની જારી નખાવાની
તો દર દર થઈ ગયો નહીં ઘરમાં આપણે તો.
બાબા, ઓય ઓય પપ્પા, હવે વાહનો ધોવાનું
અને ખાવા ચાર બનાવ્યું મોડા, દીવાનું લાઈટ કરીને ખાવા બનાવ્યું હજી.
ના હમણાં નહીં. તો ચલો ગાઈસ, ચા પણ થઈ ગઈ છે તો પી લઈએ અમે તો, પછી મળીએ થોડી વાર રહીને.
નહીં, ને વાહનો ધોવાનું. હા,
ચલો ચા ને ભૂંગળા.
કૃષ્ણા જો ભૂંગળો ખાવા મળે. હા ચલો ચા પી.
તો ચલો ગાઈસ, હું તો આવી ગઈ છું ફાર્મમાં. જયમીન કૃષ્ણા બધા પાણી નહોતું તો આપણે આવ્યા હતા ફાર્મમાં, કપડાં ધોવાના હતા. તો જો આપણે તો કપડાં ધોઈ કાઢ્યા અને કૃષ્ણા પપ્પા શું કરો જોઈ લઈએ. જો કૃષ્ણ પપ્પા આ બાજુ શું કરો?
ધારી ભાગી તૈયારી બનાવીએ. ડાખા બહુ પડી ગયા,
એવું એમ? હા, અમારા ફાર્મમાં તો ડારખા બહુ પડી ગયા.
ધારી ભાજી ગયેલું હરખું કરીએ.
તો જો તમને બતાવું, બહુ બધા ઝાડ પડ્યા છે. તો જો તમે જોઈ શકો છો, તો જો આ બધું આપણે ગુલમોરનું ડાર પડી ગયું છે નીચે. તો જો આ બધા ડારખા કાપી કાપી લાકડા તઈ મૂકવા પડશે. તો જો આખો દિવસ જશે આજે. અને તો આગળ પણ જો હેચકે પણ બધું તૂટી ગયું છે, ગોરા પણ નીચે પડી ગયા. જો આ હા જો આ આગળ આ ગુલમોરનું ડાર પણ પડી ગયું નીચે, વાયર પણ નીચે પડી ગયા બધા. ગોરાને પણ ગોરા પણ નીચે પડ્યા, પણ ભાગ્યા નહીં કો, ભાગ્યા નહીં તે સારું કહો. તો જો બધા લાકડા કાપવાના છે, કાપી કાપીને તઈ મૂકવાના છે. તો આગળ કેરો પણ પડી ગઈ જો. તો ચલો આપણે જઈએ ઘરે. મસ્ત વાતાવરણ છે, બહુ બધું નુકસાન થયું છે ખેતરમાં, બાજરી પણ બધાને.
તો ગાઈસ આપણે ઘરે જમવા આવી ગયા છે અને જો આજે બનાવ્યું છે મગનું શાક, કઢી પણ છે નહીં.
ભીંડા કઢી તોય
આ બાજુ મમ્મી ખાવા બેસી ગઈ છે નહીં. જો આજે બનાવી છે રોટલી પણ છે, આ બાજુ મુંદી ગોળ બધું મૂકેલું છે. તો ચલો ગાઈસ, ખાવું હોય તો જમી તમે ખાવ નહીં?
જોઈને
તને ખાવું?
ખાઈ લીધું
ચમ ખાધું?
બીજું જમીન ખાઈ.
જમી એમને ખાધી લાગે. તો ચલો આપણે ખાઈ લઈએ. કેરી પણ કાપેલી.
હમ
રંબા
કોને
રમવા જાવ,
ખાવા નહીં, રંબાઈ જ ખાવાનું નાખો દાડો એ બધું. તો ચલો ગાઈસ ખાઈ લઈએ.
જોગા
વરઘોડો ચાલુ, વરઘોડો
હે વરઘોડો ચાલુ હોય પણ હવે કોણ જાય તાર નહીં?
જમવા જવાનું પણ ખાવા બનાવી દીધું ના ગયો.
હોવે નહીં જમવા જા.
દરરોજ દરરોજ નહીં જમવાનું થતું.
તો ચલો ગાઈસ આપણે ખાઈ લઈએ.
અજે આ સોજો પી જવાનું
કઈ એ હોય જવાનું તાર જવાય ને દાદા કઈ જવાય ના યાર તું
હજે જવાનું જમવા મોડવો હે, મોડવો
તો કર
કેટલો અંબે જાણતું નહીં, વાડી જાણતું પણ ના ગયા.
વાડીમાં જવાનું આજે.
તો ચલો ગાઈસ ખાઈ લઈએ આપણે. તો મીન તો ઘેરેથી ચા લઈને આવ્યો છે મારા માટે ને આપણે કચરું સાફ કરતા હતા. હજુ તો બ્લોકમાં પણ બધું બહુ કચરું પડ્યું છે. તો ચલો ફટાફટ ચા પી લઈએ. જો ચા અને ટોસ્ટ લઈને આવ્યો જયમીન તો. તો ચલો આપણે ચા પી લઈએ અને તમારે પણ પીવો હોય તો પીધો તે જમીન?
એમ નહીં ખોવા ઓવે ઓવે
હે અંકાઈ જાઓ.
તો જયમીને તો ગોમમાં જાય વાર એવું કપાય મમ્મી કૃષ્ણા અને જયમીન થોડી ખરીદી કરવા નહીં.
ખરીદી કરવા, ખરીદી ખરીદી કરવા કે. હા, પછી કાલ આ કાલે જવાનું આનંદ લુગડો લેવા.
હમ કોનો કોના અને કૃષ્ણાના?
મારા.
તો જયમીન હમણાં લુગડો લાવવાનો છે અને આપણે તો લાવવાનો નથી, જેમ કે લુગડો છે આપણે તો. તો ચલો ચા પી લઈએ ફટાફટ.
આ.
ચલો ફ્રેન્ડ, જો કૃષ્ણાને તો ગામમાં જવા આવી ગયો છે ઘરેથી નહીં? કઈ જા મીનાક્ષી શું લેવા?
ગંજરી ગામમાં મીનાક્ષી જોડે પાકીટ તો ભૂલી ગઈ ઘેર.
જો જયમીન પર તૈયાર થઈ ગયો છે.
પાકીટ મારું પૈસા નહીં તો પાકીટ.
કોણ પાકીટ? પૈસા હતા પાકીટમાં? તો ચલો કૃષ્ણા આપણા પાકીટમાં પૈસા દે થોડાક, દસ વીસ રૂપિયા. દસ વીસ રૂપિયા થઈ રહી હે?
માનું કેટલા લે? માનું પચાસ,
તો ચલો હમણાં પૈસા લઈએ ભાઈ, મૂકીએ ફટાફટ.
માના પચાસ.